મિત્રો, આજે આપણે જાણીશું કાનિયા જોગીની માં મેલડીના ઇતિહાસ વિશે. એક વખતની વાત છે, પહેલાના સમયમાં કડથલ કરીને એક ગામ હતું. આ કડથલ ગામમાં કાનિયો રાવળ રહેતો હતો. હવે એક વખત ગામના સીમાડા પર માં મેલડી કાનિયા રાવળના ડાકના કાડેરા રાગથી પ્રસન્ન થાય છે. માં મેલડી કહે છે, હે કાનિયા, હું તારા કાડેરા રાગથી બહુ ખુશ થઈ છું. તું મને તારી સાથે લઈ જા. હું તારું નામ જગતમાં અમર ન કરું તો હું ઉગતા પોરની મેલડી નહીં. એટલે કાનિયો રાવળ કહે છે કે હે ભગવતી માં મેલડી, જો તારે મારી સાથે આવવું હોય તો મારા કુળમાં હું એકલો નથી, પણ મારાથી મોટા બીજા ત્રણ ભાઈઓ છે, હાજો, રાજો અને હાંગો. હું એમને પૂછી લઉં, જો ત્રણેય ભાઈઓ રજા આપે તો હું તને લઈ જાઉં. એટલે કાનિયાએ ઘરે આવીને ત્રણેય ભાઈઓને આ મેલડી માની વાત કહી. ત્યારે ત્રણેય ભાઈઓએ કહ્યું, હે કાનિયા, આપણા કુળમાં વિહત અને મેલડી જેવી દેવી બેઠી છે, અને જો તારે વગડામાંથી જ કોઈ રઝળતી દેવી લાવી હોય ને તો આ કડથલ ગામમાંથી બહાર નીકળી જા. આ સાંભળતા જ કાનિયો રાવળ બોલ્યો કે તમે મને ગામમાં રાખો કે ન રાખો, પણ હું તો આ સીમાડાની મેલડીને જ પૂજીશ, પછી ભલે તમે મને ગામની બહાર કાઢી મૂકો. એટલે ત્રણેય ભાઈઓએ કહ્યું કે ભાઈએ ભાગ પ્રમાણે તારે જે જોઈએ તે લઈ જા અને નીકળી જા ગામમાંથી બહાર. તો કાનિયો બોલ્યો કે મારે કાંઈ નથી જોઈતું, પણ જતા જતા ખૂંટીએ ટીંગાતી બાપાની ડાક મને આપી દો, જેથી મારી મેલડીનો કાડેરો રાગ વગાડીને માં મેલડીને રીઝવી શકું. ત્રણેય ભાઈઓએ ડાક આપીને કાનિયાને ગામની બહાર નીકાળી દીધો. કાનિયો જોગી ગામને સીમાડે આવ્યો જ્યાં મેલડીમાં મળ્યા હતા, અને ત્યાં આવીને ડાક વગાડીને મેલડીમાને પોકારે છે. કાનિયાની આંખમાંથી આંસુડું નીકળી જે ધરતી પર પડે તે પહેલા તો આકાશમાંથી વીજળી વેગે નીચે આવીને માં મેલડી બોલ્યા, હે દીકરા કાનિયા, રોવાય નહીં બેટા. જગતની અંદર આ મેલડીએ જેનું બાવડું પકડ્યું હોય એને હું કમોતે મરવા દઉં તો હું મેલડી ન કહેવાઉં. મેલડી બોલ્યા, બોલ કાનિયા, તારા ભાઈઓને પૂછીને આવ્યો? કાનિયો હાથમાંથી ડાક નીચે મૂકીને માં મેલડીની સામે ટગર ટગર જોઈ રહ્યો છે. આંખોમાંથી દડ દડ આંસુડા પડી રહ્યા છે. હે કાનિયા, આ જગતમાં જે મને પૂજે છે અને જેને મારો ભેટો થઈ જાય એને હું રોવા દઉં તો તો મને મેલડીને પૂજવી નકામી. દુનિયાના માણસો તને કહે એ પહેલા હું તને કહી દઉં કે તારા ભાઈઓએ ના પાડી છે ને. કાનિયો કહે છે, હું ઘર બાર ગામ કુટુંબ બધું છોડી દઉં, પણ માં મેલડી હું તને નહીં છોડું.